Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રવાના પુડલા, જે વરસાદમાં ખાવાની ખૂબ મજા આવે છે. તો વેજીટેબલ રવાના પુડલા બનાવશું આજે આપણે. તો એના માટે આપણે એક વાટકી અહીંયા રવો લીધો છે અને એક બટેકું આપણે ખમણીને પાણીમાં રાખેલું છે એટલે કાળું ના પડે. અહીંયા આપણે ગાજર ખમણી લીધું છે અને આ છે બે ચમચી ચોખાનો લોટ, બે ચમચી ચણાનો લોટ અને અહીંયા લીલા ધાણા લીધા છે. અહીંયા અડધું કેપ્સિકમ લીધું છે, બે ડુંગળી સુધારી લીધી છે અને અહીંયા આપણે દહીં લીધું છે અને સ્વાદ મુજબ મીઠું. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે પુડલા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે બધા વેજીટેબલ આપણે લઈ લઈશું. લીલા ધાણા, વેજીટેબલ તમારા પસંદગી મુજબ તમે અહીંયા ઉમેરી શકો છો. અહીંયા બટેકાને આપણે નીચવી અને આપણે આમાં લેવાનું છે, પાણીમાં ઉમેર્યું હોય ને એટલે. તો અહીંયા આપણે હવે બધા મસાલા કરીશું. ઝરમર ઝરમર વરસાદ આવતો હોય ને આ પુડલા ખાવાની ખૂબ મજા આવે છે. અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલું આખું જીરું. અહીંયા આપણે ચોખાનો લોટ પણ ઉમેરી દઈશું, ચણાનો લોટ અને રવો. બે ચમચી જેટલો આપણે દહીં ઉમેરશું. બધું હાથેથી એકદમ મિક્સ કરી દઈશું મિક્સ કરી દઈશું કારણ કે વેજીટેબલમાં પણ પાણી હોય અને દહીં પણ ઉમેરેલું છે, તો પાણી છોડે છે વેજીટેબલને બધું. મીઠું આપણે ઉમેરેલું હોય પછી જ આપણે પાણી ઉમેરશું એમાં.
હું ઘણા સમયથી કહેવાનું કહેતી હતી પણ ભૂલાઈ જતું હતું. આપણા ઘણા સબસ્ક્રાઈબરો એવા છે એ લાઇક નથી કરતા, આપણી ચેનલ ઉપર જોઈ તો લે છે, અને ઘણા વ્યૂઅર્સ પણ એવા છે કે એ વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, લાઇક કર લાઇક પણ નથી કરતા અને સબસ્ક્રાઈબ પણ નથી કરતા. લાઇક કરવું અને સબસ્ક્રાઈબ કરવું એ ફ્રી છે, તો તમે પ્લીઝ સપોર્ટ મી, મને સપોર્ટ કરજો, લાઇક કરજો અને શેર પણ કરજો. આપણો પરિવાર ઘણો ખરો મોટો થઈ ગયો છે, પણ હજી આપણે જેવો સપોર્ટ જોઈએ એવો મને સપોર્ટ મળતો નથી, તો મને સપોર્ટ કરજો પ્લીઝ. માત્ર વેજીટેબલ અને બે ચમચી દહીં ઉમેરીને જ આપણે મિક્સ કર્યું તો કેટલું મુઠ્ઠી પડે ને એવું આપણે બધું ભીનું થઈ ગયું છે, એટલા માટે જ પહેલાં પાણી નહોતું ઉમેર્યું, બધું એમ જ મિક્સ કરી દીધું હતું. હવે આપણે પાણી થોડું થોડું ઉમેરી અને આપણે બેટર તૈયાર કરશું. હાથેથી જ બેટર તૈયાર કરશું આપણે. અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આવું બેટર તૈયાર કરવાનું છે, કારણ કે આપણે આની અંદર વેજીટેબલ ઉમેર્યા છે, હજી પાણી છોડશે. જો પછી જરૂર પડશે તો આપણે પાણી ઉમેરશું, પહેલાં ઉમેરી દઈશું તો ઢીલું થઈ જશે, પાછો રવો અને લોટનો ઉમેરો કરવો પડશે. એટલા માટે આપણે આને દસ મિનિટ રેસ્ટ થવા દઈશું પહેલાં. તો અહીંયા આપણે દસ મિનિટ આપણે બેટર બનાવીને રાખેલું, તો અહીંયા થોડું કઠણ થઈ ગયું છે અને આપણો રવો મસ્ત એવો ફૂલી ગયો છે. આપણે થોડુંક પાણી ઉમેરશું આમાં. તો અહીંયા આપણે એક ચમચા જેટલું જ પાણી ઉમેરશું અહીંયા. બસ આવું જ આપણે અહીંયા બેટર બનાવવાનું છે. તો સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે, એટલે કે ગરમ થવા રાખી દીધી છે. થોડું આપણે તેલ ઉમેરશું. તો અહીંયા આપણે એક ચમચા જેટલું બેટર લેશું. તમને હાથેથી ફાવે તો હાથેથી, નહીંતર ચમચાથી પોળું પોળું કરી દેવાનું. હું તો લગભગ આવી રીતે જ કરતી હોય, તમને ખ્યાલ જ હશે. આપણે આગળના પુડલાના રેસીપીમાં પણ આવી રીતે જ આપણે પુડલાને ફેલાવેલું. હાથ પાણીવાળું કરતું જવાનું અને આવી રીતે ફેલાવી લેવાનું. ગેસને આપણે મીડિયમ કરી લઈશું.
તો ઉપરથી થોડો એવો ડ્રાય થાય ને પછી જ આપણે એને સાઈડ બદલાવાની. થોડું આપણે તેલ ઉમેરી દઈશું ઉપરથી. સવારનો નાસ્તો હોય કે પછી સાંજનો નાસ્તો કે તમે બાળકોને લંચ બોક્સમાં આપો તો આ પુડલા ખાવાની ખૂબ મજા આવે છે. બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો આવી રીતે તમે પુડલા બનાવી અને ખવડાવો તો એ હોશે હોશે ખાઈ પણ લેશે. હવે એને આપણી સાઈડ ચેન્જ કરી લેશું. બે સાઈડથી આપણે સરસ પકાવી લેવાનો છે, એટલે કે ચોળવી લેવાનો છે. હવે આપણે બીજી સાઈડ ફેરવી લેશું. તો અહીંયા આપણે પુડલા તૈયાર છે. તો આવી જ રીતે બધા પુડલાને તૈયાર કરી લેવાના છે આપણે. સેમ આ જ રીતે આપણે પુડલાને તૈયાર, બીજા પુડલાને પણ એમ જ તૈયાર કરશું. તો બે સાઈડથી સરસ આપણો પુડલો પાકી ગયો છે, તો એને પણ આપણે ડીશમાં લઈ લેશું. તો અહીંયા આપણા ચોમાસામાં ખાવાની ખૂબ મજા આવી જાય એવા રવાના પુડલા તૈયાર છે. તમે આ પુડલા તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તમે ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો અને મસાલા દહીં સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.